Welcome back. Dwarka જિલ્લાના સેઢાખાઈ ગામે યુવકની હત્યા નિપજાવવાનો મામલો સામે આવ્યો. મળતી જાણકારી મુજબ જે યુવકની હત્યા કરવામાં આવી તે યુવક હિન્દુ હતો અને તેણે મુસ્લિમ યુવતી સાથે લગ્ન કરતા યુવતીના પરિવારજનોએ યુવકની હત્યા કરી દીધી. 24 વર્ષીય યાજ્ઞિક દુધરેજિયા નામના યુવક પર યુવતીના 6 પરિવારજનોએ ધોકા, પાઇપ, કુહાડીથી હુમલો કર્યો, જેમાં આ યુવકે જીવ ગુમાવ્યો છે. પોલીસે સાજિદ દેઠા, સલીમ દેઠા, જુમા દેઠા, આદમ દેઠા, ઓસમાન દેઠા, હોથી દેઠા વિરુદ્ધ ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે.
તારીખ 3 ઓગસ્ટ 2024ના રોજ ભાણવડ પોલીસ સ્ટેશનના સેઢાખાઈ ગામે એક ખૂન મર્ડરનો બનાવ બનેલો હતો, જેની ટૂંક વિગત એવી રહી છે કે ગામના યાજ્ઞિકદાસ લક્ષ્મીદાસ દુધરેજિયા, ઉંમર વર્ષ 24 નાઓનું ગામના ઈશાભાઈ અબુભાઈ દેથાની દીકરી રજમા સાથે પ્રેમ સંબંધ હોય અને પ્રેમ લગ્ન કરેલા હોય, એ જૂની બાબતનું મનદુખ રાખી રઝમાબેનના ભાઈ સાજિદ ઈશાભાઈ દેથા, સલીમ હુસેમાન દેથા, જુમાભાઈ મુસાભાઈ દેથા, આદમ મુસાભાઈ, ઓસમાણ મુસાભાઈ, હોતી કાસમ ઉર્ફે ડાડો વગેરે એક સંપ થઈ આરોપીને મારવાના ઈરાદે કુહાડી, લોખંડની પાઇપો, લાકડીઓ જેવા મારક હથિયારો ધારણ કરી એને મરણ જનારને ગંભીર ઈજાઓ પહોંચાડી અને મૃત્યુ નિપજાવેલ છે. જે બાબતનો તાત્કાલિક ભાણવડ પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધવામાં આવેલો છે. આરોપીઓની ભાણવડ પોલીસ સ્ટેશન, એલસીબી તેમજ એસઓજીની વિવિધ ટીમો બનાવી તાત્કાલિક હસ્તગત કરવાની કાર્યવાહી કરી લીધેલી છે. તમામ આરોપીઓ અત્યારે હસ્તગત થઈ ગયા છે, જેની આગળ ધોરણસર અટક કરી પીએસઆઈ શ્રી કે કે મારુનાઓ તપાસ ચલાવી રહેલા છે.
રોકાઈશું વધુ એક બ્રેક માટે.